સદગુરુ કબીર નવોદય યાત્રા અંતર્ગત સદરપુરમાં નવનિર્મિત આશ્રમનું ભવ્ય ઉદ્ઘાટન. વિશ્વવંદનીય સદગુરુ કબીર સાહેબની કૃપા અને પંથ શ્રી હુજુર પ્રકાશ મુનિનામ સાહેબની દયાથી કબીર પંથના 16મા વંશ પ્રતાપાચાર્ય પંથ શ્રી હુજુર ઉદિત મુનિનામ સાહેબની પાવન ઉપસ્થિતિમાં સદરપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા ખાતે નવનિર્મિત સદગુરુ કબીર આશ્રમનું ભવ્ય ઉદ્ઘાટન 9મી એપ્રિલના રોજ સંપન્ન થયું. સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશન દ્વારા આયોજિત સદગુરુ નવોદય યાત્રા અંતર્ગત ગુજરાતમાં પધારેલા પંથ શ્રી હુજુર ઉદિત મુનિ નામ સાહેબનું અને સંતો, મહંતો અને ભાવિકોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. કાર્યક્રમની શરૂઆત નિશાન પૂજાથી થઈ. ત્યારબાદ પંથ શ્રી હુજુર ઉદિત મુનિ નામ સાહેબના શુભ હસ્તે નવા આશ્રમ અને મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત સંતો અને ભક્તોએ પ્રવચનનો લાભ લીધો અને ગુરુજનોના આશીર્વાદ મેળવ્યા. સર્વે માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદના ડીસાવળ સમાજના વેપારીઓ તરફથી રાખવામાં આવ્યું. સદગુરુ કબીર આશ્રમના સદરપુરના સાધ્વી નંદાબેન અને સેવક સમુદાય આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી. આ પ્રસંગે સાધ્વી નંદાબેન, સદરપુર ધુકચી સરપંચ માણેકપુરા રસિકજી ઠાકોર, માજી સરપંચ દિનેશભાઈ દવે અને પાનસીજી સોલંકી સહિત મોટી સંખ્યામાં કબીરપંથી ભક્તો ઉપસ્થિત રહ્યા. Bureau report, Chetanbhai Shrimali.